નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બીલીમોરા પાણી પુરવઠા વિભાગમાં કૌભાંડ આચરનાર ક્લાસ વન અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત ચૌદ લોકોની સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ કેસમાં સંડોવાયેલા વલસાડના ચેણવેલ ખાતે રહેતા ધર્મેશ પટેલના ઘરે સુરત સીઆઈડી ક્રાઇમની ટીમે સર્ચ હાથ ધર્યું હતું. વલસાડ જિલ્લાને અડીને આવેલા નવસારી જિલ્લાના બીલીમોરા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ક્લાસ વન અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત ચૌદ લોકોની ધરપકડ કરાઈ છે. આરોપીઓમાં મહિલા સરકારી અધિકારી પણ સામેલ છે. આ તમામ આરોપીઓએ પાણી પુરવઠામાં ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી ખોટા ટેન્ડર બહાર પાડી કૌભાંડ આચર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હતું. એક પણ રૂપિયાનું કામ કર્યા વગર તે કામના ખોટા બિલો મૂકી ખોટી હકીકતો ઊભી કરી પાંચ પોઈન્ટ અઠ્ઠાવન કરોડોથી વધુનું કૌભાંડ આચર્યું હોવાનો પ્રાથમિક અહેવાલ મળી રહ્યો છે. આ કેસમાં સંડોવાયેલા વલસાડના ચેનવેલ ખાતે રહેતા ધર્મેશ પટેલના ઘરે સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી. સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા ધર્મેશ પટેલના ઘરે બેંક ડિટેલ સહિતના જરૂરી કાગળોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. આરોપી ધર્મેશ પટેલને સાથે રાખી તેના ઘરમાં સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.